મિલેનિયમ ટેક્ષટાઇલ માર્કેટમાંથી વધુ એક વેપારીનું ઉઠમણું થયું છે, જેમાં વેપારીઓનું જોબ વર્ક કરનાર અનેક કારખાનેદાર ફસાયા છે.
પર્વત પાટિયા સારોલી નેચર વેલી હોમ્સ ખાતે રહેતા પ્રકાશ ભરતભાઈ ચંદ્રાણાએ આરોપી રુદ્રા ક્રિએશનના માલિક સાગર શર્મા, જે રહે ડિમ્પલનગર પર્વત પાટિયા, અને કાપડ દલાલ શુભમ અશોક અગ્રવાલ, જે રહે જલારામ મોડેલ ટાઉનની બાજુમાં પર્વત પાટિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે કે કાપડ દલાલ શુભમ મારફતે વેપારી આરોપી સાગર શર્માએ ફરિયાદી પાસેથી સાડીનો જોગવર્ક કરાવ્યું હતું, જેના રૂપિયા 6,23,350 અને જય ભવાની ક્રિએશન ફાર્મમાં ફિનિશ સાડીના રૂપિયા 4,02,900 મળીને કુલ 10,26,250નું પેમેન્ટ નહીં ચૂકવી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી અને આરોપી સાગર શર્મા મિલેનિયમ માર્કેટ સ્થિત દુકાન બંધ કરીને ફરાર થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે શેઠ છેતરપિંડી બે ત્રણ ઘટના નોંધાતી હોય છે. સલાબતપુરા પોલીસમાં ચાંફાડ કામ કરે તો તેમાં બચવાનું કોઈ પગલાં લેતું હોય તો તે ખેદજનક છે. Bureau report, S9 News, Surat.